નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ છ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને એંસી રૂપિયા, ચણા બારસોથી તેરસો એકતાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો આડત્રીસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને પિસ્તાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી ઓગણીસો ને ચૌદ, સિંગફાડા બારસો વીસથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને ચાર, ધાણા અગિયારસોથી ચૌદસો અઠ્ઠાવીસ, સોયાબીન આઠસોથી નવસો છત્રીસ, તલ એકવીસો પચાસથી છવ્વીસો બાવન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને ચોરાણું રૂપિયા, એરંડા નવસો પચાસથી અગિયારસો તેર, જુવાર પાંચસોથી આઠસો બાસઠ, મગ ચૌદસોથી ઓગણીસો ચોત્રીસ, તલકાળા ત્રણ હજાર અડતાલીસથી ત્રણ હજાર ને અડતાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, મગ બારસોથી સત્તરસો સાઠ, અડદ ત્રણસોથી સત્તરસો પંચોતેર, ઘઉં ચારસો એંસીથી પાંચસો એકાવન, ચણા અગિયારસો સાઠથી તેરસો તેર, મગફળી ઝીણી એક હજારથી બારસો પાસઠ, મગફળી જાડી એક હજારથી અગિયારસો પંચાવન, અજમો બે હજાર પંચાવનથી ચોત્રીસો ને પંચોતેર, એરંડા એક હજાર ચાલીસથી અગિયારસો ને સોળ. તુવેરની વાત કરીએ તો આઠસોથી એકવીસો ને એંસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી છસો ને પચીસ રૂપિયા. ડુંગળીની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પંચોતેરથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા, લસણ પાંચસોથી એકત્રીસો રૂપિયા, તલી ચોવીસોથી સિત્તાવીસો ને પચીસ, ધાણા આઠસોથી ચૌદસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી છવ્વીસો ને વીસ, તલ કાળા સિત્તાવીસો સિત્તાવીસથી સિત્તાવીસો ને સિત્તાવીસ, ઘઉં પાંચસો છવ્વીસથી પાંચસો છવ્વીસ, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો રૂપિયા.
ચણા અગિયારસોથી તેરસો સુડતાલીસ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ત્રેવીસો રૂપિયા. મગફળી જાડી આઠસો પચાસથી બારસો પંદર. મરચાં નવસો પંદરથી તેરસો રૂપિયા. સોયાબીન છસો ચોપનથી આઠસો આડત્રીસ. ધાણા આઠસોથી તેરસો પચાસ. મેથી એક હજાર પંદરથી અગિયારસો ને એકોતેર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા. વરિયાળી એક હજારથી ચૌદસો રૂપિયા. રાઈ આઠસોથી બારસો પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો વીસથી ઊંચો ભાવ છસો ને સોળ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો દસથી છસો એકાવન. કપાસ અગિયારસો એકથી ચૌદસો એકોતેર. મગફળી ઝીણી નવસો એકથી તેરસો અગિયાર. મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકાણું. કલંજી પંદરસોથી સાડત્રીસો એકસઠ. એરંડા સાતસો એકવીસથી અગિયારસો એકવીસ. તલ કાળા બાવીસો એકથી બત્રીસો ને એક. તલ સત્તરસો એકાવનથી છવ્વીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો છોતેરથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એક રૂપિયો. ધાણા આઠસો એકથી સત્તરસો એકતાલીસ. ધાણી નવસો એકથી ઓગણીસો ને એક. મકાઈ ચારસો એકસાઠથી છસો એકવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો છન્નું રૂપિયાથી પાંચસો ને એકાણું રૂપિયા. ચણા અગિયારસો એકથી તેરસો એકતાલીસ. અડદ સત્તરસો એકોતેરથી ઓગણીસો એકત્રીસ. મગ તેરસો છોતેરથી સત્તરસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો તેરસો એકવીસથી ત્રેવીસો ને એકોતેર રૂપિયા. સોયાબીન સાતસો એક્યાસીથી આઠસો ને છોતેર. વાલ પાંચસો અગિયારથી પંદરસો એકાવન. રાઈ એક હજાર અગિયારથી બારસો એકવીસ. ચણા સફેદ તેરસો એકત્રીસથી એકવીસો ને એકવીસ. રાયડો નવસો એકથી એક હજાર અગિયાર. લસણ અગિયારસો એક્યાસીથી છત્રીસો ને એકોતેર. વટાણા છસો એકાવનથી ચૌદસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.